હવે વાત કરીએ સુરતથી, તો ઉધના રેલવે સ્ટેશન ઉપર પરપ્રાંતિયોની ભીડ જામી છે. રેલવે સ્ટેશન પર મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. લિંબાયત અને ઉધના પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ દેખાઈ રહ્યો છે. આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અમિત અમારી સાથે સુરતથી અહીંયા જોડાયા છે. અમિત, ખાસ કરીને રેલવે સ્ટેશન ઉપર અત્યારે આપ કેવા પ્રકારની ભીડ જોઈ રહ્યા છો, કેવો માહોલ છે મુસાફરોમાં અને કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
જી, ચોક્કસથી દિવાળી અને છઠ પૂજાનો પર્વ જ્યારે આવી રહ્યો છે ત્યારે આ પરપ્રાંતિયો છે વતન જતા હોય છે ને તેને લઈને ખાસ કરીને ઉધના રેલવે સ્ટેશન પર વધારે ક્રાઉડ છે જોવા મળતું હોય છે. હાલ જે સીધા દ્રશ્ય જોઈ શકો છો તે ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 6ની આસપાસના જે દ્રશ્યો છે કે જ્યાં 2-2 કિલોમીટર લાંબી લાઈનો છે તે જોવા મળી રહી છે. અંદાજિત 18થી 20 હજાર લોકો છે આજે વતન જવાના છે અને તેને જ લઈને એક્સ્ટ્રા ટ્રેનોનું સંચાલન પણ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ આજે લાઈનો જોઈ રહ્યા છો, ગઈકાલ રાતથી જ આ લાઈનો લાગી છે, એટલે કે લોકો 10-10 12-12 કલાકથી લાઈનમાં ઊભા છે. વતન જવા માટે આ લોકોની ખૂબ જે ભીડ છે તે અહીં જોવા મળી રહી છે. બીજી તરફ લોકોની સુરક્ષાને લઈને રેલવે પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની ભાગદોડ ન થાય તેનું પણ અહીં ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા જે માઇક્રો પ્લાનિંગ કરાયું છે કે એક એક મુસાફરને જ પ્લેટફોર્મની અંદર પ્રવેશ આપવામાં આવે, એટલે લાઇનબદ્ધ રીતે આ મુસાફરોને જે છે તે પ્રવેશ આપવામાં આવી રહ્યો છે અને જ્યાંથી આ મુસાફરો રેલવે સ્ટેશનની અંદર એન્ટ્રી કરે છે તે પોઈન્ટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ કર્મી દ્વારા વન બાય વન કર્મચારીઓને પોતાના લગેજ સાથે જ પ્લેટફોર્મની અંદર જે એન્ટ્રી આપવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે અગાઉના 2 વર્ષો દરમિયાન ઘણા મુસાફરોનું સામાન પ્લેટફોર્મ પર છૂટી જવાની કે ભાગદોડના કારણે તકલીફો પડી હોવાની જે સમસ્યાઓ સર્જાઈ હતી તેને લઈને ખાસ આજે માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પેસેન્જરો માટે અલગ અલગ જે હોલ્ડિંગ એરિયા પણ તૈયાર કરવામાં આવે છે. 2 હોલ્ડિંગ એરિયામાં મુસાફરોને જે છે બેસાડવામાં આવે છે. ત્યારબાદ પ્લેટફોર્મ ખાલી થયા પછી હોલ્ડિંગ એરિયાના મુસાફરોને પ્લેટફોર્મ પર જવા દેવામાં આવે છે. આ ઉપરાંત સતત એનાઉન્સમેન્ટ પણ કરવામાં આવી રહ્યું છે, કઈ ટ્રેન કેટલા વાગે આવશે તે બાબતનું તમામ માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. બીજી તરફ સ્થાનિક પોલીસ એટલે કે ઉધના અને લિંબાયત પોલીસ દ્વારા જે પરપ્રાંતિયો છે તેમના બાળકો અને પરપ્રાંતિયો માટે બિસ્કિટ સહિતને જે અલ્પાહાર હોય તેમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પીવાના પાણીની પણ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત અહીંયા જે મનપાના જે ટોયલેટ બોક્સ હોય તે પણ મૂકવામાં આવે છે. એટલે કે કોઈ પણ પ્રકારે આ જે પરપ્રાંતિયો જે વતન જાય છે, જે નોકરી કરવા માટે સુરતમાં આવ્યા હતા, તેમને કોઈ પણ તકલીફ ન પડે તે પ્રકારનું ખાસ આયોજન છે અહીં કરવામાં આવ્યું છે. પાણીના ટેન્કરો પણ અહીં લાવવામાં આવ્યા છે. એટલે કે આ જે પરપ્રાંતિયો છે તે વતન સુધી કોઈ પણ પ્રકારની મુશ્કેલી વગર પહોંચે તે માટેની જવાબદારી જાણે સુરત પોલીસે ઉઠાવી હોય, રેલવે પોલીસે ઉઠાવી તેવા દ્રશ્ય છે હાલ દેખાઈ રહ્યા છે. અને હાલ આ વ્યવસ્થા જોઈ શકો છો કે 20થી 25 હજાર અંદાજિત જે મુસાફરો છે તે ઉધના રેલવે સ્ટેશન ખાતે પહોંચી રહ્યા છે. ગઈકાલ રાતથી સતત મુસાફરો આવી રહ્યા છે, એટલે કે એક આંકડા અનુસાર 20થી 25 હજાર જેટલા મુસાફરો હાલ આવી ચૂક્યા છે અને ઘણા મુસાફરો ટ્રેનમાં અહીંયાથી રવાના પણ થઈ ચૂક્યા છે. પરંતુ કોઈ પણ પ્રકારની અગવડતા અહીં જોવા મળી રહી નથી. લાઇનબદ્ધ રીતે તમામ મુસાફરોને પહેલાં બેસાડવામાં આવે છે, ત્યારબાદ તેમની ટ્રેન આવ્યા બાદ આ મુસાફરોને જે છે તે પ્લેટફોર્મ પર એન્ટ્રી આપવામાં આવે છે અને ટ્રેનની અંદર પણ વન બાય વન મુસાફરને જ જવા દેવામાં આવે છે, જેથી કરીને મુસાફરોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે, ટ્રેનમાં બેસતી વખતે કોઈ પણ ભાગદોડના દ્રશ્ય ન સર્જાય, સફોકેશનની પરિસ્થિતિ ન સર્જાય. આ તમામ બાબતનું ધ્યાન રાખી માઇક્રો પ્લાનિંગથી હાલ સુરતના ઉધના સ્ટેશનથી જે પરપ્રાંતિયો છે તે દિવાળી અને છઠ પૂજાના તહેવારને લઈ પોતાના વતન જઈ રહ્યા છે.
બિલકુલ અમિત, એકવાર આપની આસપાસ જો કોઈ મુસાફર ઉપસ્થિત હોય કે જો વતન જવા માટે અહીંયા આવ્યા હોય રેલવે સ્ટેશન, તેઓની સાથે પણ એકવાર વાત કરશું અને જાણવાનો પ્રયત્ન કરશું કે તેઓ આ મેનેજમેન્ટને કેવી રીતે જોઈ રહ્યા છે અને પોતાના વતન જવા માટે કેટલા ઉત્સાહિત છે.
જી ચોક્કસથી, ફરીથી હું આજે દ્રશ્ય તમને બતાવીશ કે અહીંયા મુસાફરો છે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતની અહીં સુવિધાઓ આપવામાં આવી છે અને કઈ રીતે તેઓ છે વતન જઈ રહ્યા છે. અત્યારે જે મુસાફરોને પણ આપણે સવાલ કરીશું. કિતને બજે સે યહાં પે આए हो આપ?
यहाँ 7 बजे से।
कितनी भीड़ है और यहाँ पे जो व्यवस्थाएं की गई है, व्यवस्था के बारे में क्या कहेंगे?
बहुत ज़्यादा। सही है व्यवस्था, आराम से अच्छा से वो हमारे सर सब लेके वहाँ लाइन पे लगा के भेज रहे हैं, ये सही है।
पुलिस का बर्ताव कैसा है?
अच्छा है, मेरे हिसाब से तो भी अच्छा ही है।
और अभी कितने घंटे की मुसाफरी करके आप वतन पहुंचोगे?
वतन मेरी वो दीदी सब पहुंचेगी, उनको बस पानी का बोतल देने के लिए हम आए हैं यहाँ पे।
यहाँ पे जो व्यवस्था है वो सब बराबर है कि कुछ दिक्कत?
नहीं नहीं, बस व्यवस्था तो बराबर है, कोई दिक्कत नहीं है।
ચોક્કસથી, એટલે કે આજે મુસાફર હતા તેમને પણ સ્પષ્ટપણે જણાવ્યું કે તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે ખૂબ સારી રીતે અહીં ચાલી રહી છે. આ ઉપરાંત આજે રેલવે સ્ટેશનની અંદરના જે દ્રશ્ય છે કે વોકવેના દ્રશ્ય છે ત્યાં પણ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને વન બાય વન રીતે લોકોને જવા દેવામાં આવે છે. આ ઉપરાંત પોલીસ છે તે સતત અહીં જે ફૂડ પેટ્રોલિંગ પણ કરી રહ્યું છે, જેથી કરીને કોઈપણ પ્રકારે મુસાફરોને અગવડતાનો સામનો છે કરવાનો વારો ન આવે. અત્યારે આજે અન્ય મુસાફરો સાથે પણ આજે વાત કરવાનો જે પ્રયાસ કરીશું, પરંતુ હાલ આજે દ્રશ્ય જોઈ શકો છો તે ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મના છે કે કેટલી કલાકથી લોકો છે અહીં આવ્યા છે, ત્યારે લોકો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે કેટલા સમયથી તમે અહીંયા છે. ક્યાં નામ હે આપકા?
जगनारायण कुमार।
કિતને ઘંટે સે યહાં પે હો આપ?
यहाँ पे 6 बजे से हूँ।
કે યહાં કી વ્યવસ્થા કેસી હે?
व्यवस्था का रहेगा, हम उधर लाइन में लगे थे, उधर से बोले कि जयनगर जाने वाला है, जल्दी जल्दी जाओ। यहाँ पर आए तो लाइन में नहीं लगने दे रहे हैं। फिर अब इधर ऊपर से नीचे नहीं जाने दे रहे हैं।
ભીડ કિતની હે યહાં પે, કિતને લોગ આએ હોગે?
बहुत ज़्यादा भीड़ है,
બહુ જ્યાદા.
बहुत ज़्यादा है।
જી ચોક્કસથી, અન્ય મુસાફર પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ક્યાં નામ હે આપકા?
ओ भाई,
કहाँ पे जा रहे हो आप?
ओ
ચોક્કસથી અન્ય મુસાફરો સાથે, ક્યાં નામ હે આપકા, નામ ક્યાં હે? જી, ચોક્કસથી, એટલે કે હાલ મુસાફરો છે તે કંઈ બોલી નથી રહ્યા, પરંતુ જે પ્રકારે અહીંયા લાઇનબદ્ધ રીતે મુસાફરોને જવા દેવામાં આવી રહ્યા છે તેને લઈ મુસાફરોને પણ એક સંતોષ વ્યક્ત કર્યો છે, કારણ કે તંત્રની કામગીરી જે પ્રકારે જે છે શિસ્તબદ્ધ રીતે તેમને જવા દેવામાં આવી રહ્યા છે, કોઈપણ પ્રકારની અગવડતા અહીં પડી રહી નથી. તમામ જે માઇક્રો પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે તેનાથી મુસાફરો પણ સંતોષકારક જવાબ છે તે આપી રહ્યા છે અને તંત્રને પણ મુસાફરો સહયોગ કરી રહ્યા છે. જી.
બિલકુલ અમિત, તમે પોલીસ વિભાગની પણ કામગીરી બતાવી, સાથે રેલવે વિભાગ તરફથી આજે કેટલી એક્સ્ટ્રા ટ્રેનો દોડાવવામાં આવી રહી છે, કયા કયા રાજ્ય માટેની ટ્રેનો દોડાવવામાં આવી રહી છે અને યાત્રીઓ જે વહેલી સવારથી અહીંયા આવ્યા છે, જેઓને નાની મોટી તકલીફ પડી રહી છે ભીડના કારણે કે તેઓ કદાચ ટ્રેન ચૂકી જાય છે કે સમયસર ટ્રેન ઉપડતી નથી, તો તે લોકો માટે કોઈ વેઇટિંગ એરિયા કે પાણીની કે એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે?
જી, ચોક્કસથી હું ફરીથી તમને એક દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે આજે અલગ અલગ જગ્યાઓ પર તમે જોઈ શકો છો કે અહીંયા પોલીસ છે સતત ખડે પગે રહીને લોકોને ગાઈડલાઇન પણ આપી રહી છે અને 10 જેટલી એક્સ્ટ્રા જે ટ્રેનો છે તે આજે રવિવારના દિવસે ખાસ આયોજનમાં દોડતી હોય છે. મહત્ત્વની વાત છે કે યુપી, બિહાર સહિતના જે રાજ્યો છે ત્યાં જવા માટે આજે મુસાફરો છે અહીં એકઠા થતા હોય છે અને તમામ પ્રકારની ગાઈડલાઇન છે તે લોકોને અહીં આપવામાં આવતી હોય છે. જો લોકો ટ્રેન ચૂકી જાય તો તેના માટે અલગથી એક હોલ્ડિંગ એરિયા પણ તૈયાર કરવામાં આવ્યો છે કે જેથી કરીને મુસાફરો છે હોલ્ડિંગ એરિયામાં વેઇટ કરી શકે અને ત્યારબાદ તેમને ટ્રેન આવ્યા બાદ તેઓ જાય છે. આ ઉપરાંત હોલ્ડિંગ એરિયામાં જે મુસાફરો આવે છે તેને પોલીસ તરફથી નાસ્તો અને પીવાના પાણીની જે તમામ સુવિધાઓ છે તે પણ આપવામાં આવી રહી છે. બીજી તરફ આજે પાણીના ટેન્કરો છે તે અહીં મૂકવામાં આવ્યા છે અને લોકો છે તે આ પાણીના ટેન્કરમાંથી સીધું જ પાણી છે તે ભરી શકે છે. એટલે તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે, નાનામાં નાની વ્યવસ્થાનું માઇક્રો પ્લાનિંગ છે તે અહીં કરવામાં આવી રહ્યું છે. લોકોને કોઈ તકલીફ ન પડે તે બાબતની તકેદારી છે તે અહીં રાખવામાં આવી છે. એટલે રેલવે પોલીસ તો જે ખડે પગે કામગીરી કરી જ રહી છે. 24 કલાક અલગ અલગ શિફ્ટમાં રેલવે પોલીસના કર્મચારીઓ રેલવે સ્ટેશનની અંદરની વ્યવસ્થા જાળવી રહ્યા છે. બીજી તરફ રેલવે સ્ટેશન બહાર જે પરપ્રાંતિયો આવી રહ્યા છે, જે મુસાફરો આવી રહ્યા છે, તેમની જે જવાબદારી છે તે સ્થાનિક પોલીસ છે ઉઠાવી રહી છે. એટલે કે ઉધના પોલીસ અને લિંબાયત પોલીસ ગઈકાલ રાતથી જ સતત અહીંયા ખડે પગે કામ કરી રહી છે. આખી રાત પોલીસ કર્મચારીઓએ બંદોબસ્તની જવાબદારી નિભાવી છે. ત્યારબાદ સવારે પણ આજે પોલીસકર્મી ખડે પગે જોવા મળી રહ્યા છે અને હાશકારો તો મુસાફરો એ અનુભવી રહ્યા છે કે પોલીસ તરફથી પણ તેને ખૂબ સારો સહકાર મળી રહ્યો છે. જે પણ બાબત જે પૂછવામાં આવે તેનો ખૂબ સરળતાથી અને સારી રીતે જવાબ મળી રહ્યો છે. એટલે તંત્રની કામગીરીને લઈને પણ આજે મુસાફરો છે તે સંતોષ વ્યક્ત કરી રહ્યા છે અને મુસાફરો પણ રેલવે તંત્રને, પોલીસ તંત્રને સહયોગ આપી રહ્યા છે, તમામ સૂચનાઓનું પાલન કરી રહ્યા છે અને જેથી કરીને આજે તમામ માઇક્રો પ્લાનિંગ અગાઉથી કરાયું હતું તેનું અમલીકરણ હાલ થઈ રહ્યું છે.
બિલકુલ.